પોલીસ વાન મારફતે લાખોનો ચૂનો, પોલીસ જ લાખોની ચોરીમાં સામેલ. પોલીસ અને ચોર બન્યા ભાઈ ભાઈ. ગુજરાત પોલીસને શરમાવતો કિસ્સો. આપણે સાંભળ્યું છે કે પોલીસ ફરિયાદ નથી લેતી, પોલીસ હપ્તા ઉઘરાવે છે, પણ પોલીસ હવે ચોરની ભાઈ બનીને પણ ફરી રહી છે. ચોરને પકડવાની જગ્યાએ કેટલાક પોલીસ વિભાગના લોકો ખાખી નિશાન લજવી રહ્યા છે. વાત રાજકોટની છે. મહિલા કોલેજ પાસે મૈયા ગમારા ઉર્ફે લખો તેના ત્રણ ભાઈઓ સાથે ચાનો સ્ટોલ ચલાવે, ચા વેચી પૈસા કમાય. પણ મૈયા ગમારાને સોનું પહેરવાનો જબરો શોખ. બસ આ જ શોખ તેને લૂંટી લે છે. રોજ મુનાફ ચા પીવા આવે છે અને એ જાણતો હતો કે મૈયાને સોનાનો ખૂબ શોખ છે, મૈયાભાઈને સોનું લેવું છે. તે મૈયા ગમારા સાથે વાત કરે છે અને કહે છે, સોનું હું આપને સસ્તામાં આપીશ, આપણે સેટિંગ છે. બસ આ સેટિંગ એક મોટો કાંડ કરે છે, જેમાં મૈયા ગમારા લૂંટાઈ જાય છે. મુનાફનો માસ્ટર પ્લાન. મૈયા ગમારા પાસેથી લેવામાં આવે છે એડવાન્સ 50,000 રૂપિયા. આસિફ નામના શખ્સને સાથે રાખી આપે છે બાહેંધરી. માધાપર ચોકડી નજીક મૈયા ગમારાને બોલાવવામાં આવે છે. 5.50 લાખ આપવા મૈયા ગમારા માધાપર ચોકડી પહોંચે છે. પૈસા આપે અને સોનું ખરીદે ત્યાં પોલીસની જીપ આવી પહોંચે. મુનાફ ભાગે છે અને કહે છે, પોલીસને ખબર પડી ગઈ. મૈયા ગમારા સાથે થાય છે મોટી છેતરપિંડી. આપ વિચારતા હશો કે આમાં પોલીસનો શું વાંક? બસ એ જ તો મુખ્ય વાત છે. પોલીસ વાન લઈ આવેલ ડ્રાઈવર મુનાફ એટલે કે આરોપી ચોર સાથે મળેલા હતા. મુનાફ, આસિફ અને પોલીસના આ બે ડ્રાઈવરોએ સાથે મળી તખતો ઘડ્યો હતો. પહેલા પૈસા લઈ લેવા અને ત્યારબાદ પોલીસનું નાટક કરી ડ્રાઈવર આવે અને મુનાફ ભાગી જાય. પોલીસ અને ચોરની ભાઈબંધી. પોલીસ અને ચોરે સાથે મળી કરી ચોરી. મુનાફના પ્લાનમાં પોલીસ ડ્રાઈવર પણ સામેલ. મૈયા ગમારા સાથે થાય છે મોટી છેતરપિંડી. મૈયાભાઈને અંદાજ આવી ગયો હતો કે આ કાંડમાં કંઈ મોટું રંધાઈ રહ્યું છે, દાળમાં કંઈ તો કાળું છે. પોલીસ ફરિયાદ નોંધાવે છે અને પોલીસ મામલાની તપાસ કરે છે. જ્યારે વિગતો સામે આવે છે તો પોલીસ પણ ચોંકી જાય છે. વિશ્વાસ નથી થતો કે આ કેસમાં તેમના જ ડ્રાઈવર સામેલ હતા. પરંતુ ઈમાનદાર પોલીસ ખરા અર્થમાં કેસની તપાસ કરે છે અને કાયદેસરની કાર્યવાહી પોતાના જ સાથી મિત્ર ડ્રાઈવરો સામે કરે છે.
એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચાની કીટલી ધરાવતા ભરવાડ લાખાભાઈ ભરવાડ નાઓને અગાઉ એક આરોપી જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે મુનાફ ઉર્ફે મુન્નો અકબરભાઈ ઉમરેઠિયા નાઓ અવારનવાર આ લાખાભાઈ ભરવાડને મળતા હોય અને તેને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરેલ. જેમાં ભરવાડને ફરિયાદીને જણાવેલ કે સસ્તું સોનું મળે તે બાબતે પહેલાં એડવાન્સ પેટે 50,000 રૂપિયા ફરિયાદી પાસેથી અપાવડાવી તેમજ બાકીના પૈસા એમ કે સોનું આવે એટલે આપણે આપવાના છે. તે બાબતે તારીખ 1/1/2024ના રોજ 5.5 લાખ રૂપિયા ફરિયાદી પાસેથી લઈ અને આ કામના આરોપીઓ મુનાફ તેમજ આરીફ બંને જણા ફરિયાદીને લઈ અને અહીંથી માધાપર ચોકડી બાજુ રિક્ષામાં ગયેલા ત્રણ જણા. પછી ત્યાંથી અચાનક સામે બીજા આરોપીઓ મળી આ બધા એક બીજાએ આ કાવતરું રચી અને ફરિયાદી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ. જે અંગે તપાસ કરતા એ ડિવિઝનના પીએસઆઈ શ્રી જીએન વાઘેલા નાવ તપાસ કરતા આમાં કુલ હાલમાં 6 આરોપી પકડાયેલ છે, જેમાં 2 પોલીસ આઉટસોર્સિંગ ડ્રાઈવર તરીકે નોકરી કરતા, જેઓના નામ અશોકસિંહ ઉમેદસિંહ જાડેજા અને મનીષ રમેશભાઈ ત્રિવેદી હતા.
સર, આ બંને જે આઉટસોર્સિંગના ડ્રાઈવર હતા તેમની ભૂમિકા શું હતી આ ગુનામાં?
તે પોલીસ ખાતામાં આઉટસોર્સ તરીકે ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા, જેમાં સાયબર ક્રાઇમમાં જે ગાડી હોય બોલેરો એના ઉપર એક ડ્રાઈવર હતો અને અન્ય એક ડ્રાઈવર હતો, તેની નોકરી બીજી જગ્યાએ, તેમ છતાં એને મદદગારી કરી અને ગુનો આચરેલ બંને.
સર, તેઓનો રોલ શું હતો આ ગુનામાં?
તેઓ બંને ફરિયાદી તેમજ પેલા અન્ય આરોપ ફરિયાદી સાથે મળી આ બંને આરોપીઓ જે આઉટસોર્સના ડ્રાઈવર બંને મળી અને અન્ય આરોપીઓ સાથે મળી અને ફરિયાદી સાથે છેતરપિંડી તેમજ ઠગાઈ કરવાનો ઈરાદો હતો.
સર, આ બંને ડ્રાઈવરોને કેટલા રૂપિયા મળેલા હતા?
બંનેને પણ તમામ આરોપીઓએ 6 લાખ રૂપિયા પડાવેલ ફરિયાદી પાસેથી, જે બાબતે તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને હાલમાં આરોપીઓ અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ છે.
સર, અન્ય કોઈ આઉટસોર્સિંગના કર્મચારીની આમાં કોઈ સંડોવણી સામે આવી શક્યતા રહેલી છે?
ના, હાલમાં તો તપાસ ચાલુ છે. અન્ય કોઈ આઉટસોર્સના ડ્રાઈવરની કોઈ હાલ સંડોવણી સામે નહીં, તપાસ ચાલુ છે.
આવું પણ થાય છે તેવું લોકો વિચારી રહ્યા છે, પરંતુ આ ખરી વાસ્તવિકતા છે. પૈસાનો ખેલ કોઈને પણ પદભ્રષ્ટ કરી શકે છે.
જે રીતે પાંચેય આંગળીઓ સરખી નથી હોતી તે જ રીતે તમામ પોલીસ કર્મચારીઓ પણ સરખા નથી હોતા, પરંતુ આવા કેટલાક તોડબાજ કર્મચારીઓને કારણે સમગ્ર પોલીસ વિભાગને બદનામીનો સામનો કરવો પડે છે. આ ઘટના તો પ્રકાશમાં આવી, પરંતુ એવી કેટલીય ઘટના બનતી હશે કે જે પ્રકાશમાં નહીં આવતી હોય, લોકો પોલીસ સામે પડવાનું ટાળતા હશે. ત્યારે હવે સરકારે આ પોલીસ વિભાગમાં આઉટસોર્સિંગ કર્મચારીઓની ભરતી અંગે વિચાર કરવો જરૂરી બન્યો છે, જેથી આગળ જતા પોલીસ વિભાગને આ પ્રકારની બદનામીથી બચી શકાય. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.